સમગ્ર Gujarat સહિત દેશભરમાં હાહાકાર મચાવનાર રાજકોટ ગેમ ઝોનની ઘટનાના પગલે સમગ્ર રાજ્યમાં વિવિધ પ્રકારના આદેશો જારી કરાયા છે. ત્યારે નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈ દ્વારા નડિયાદ પાલિકાના શોપિંગ મોલ, થિયેટર, મોટા કોમ્પ્લેક્સ અને જાહેર સ્થળોએ જ્યાં પ્રજાજનોની સુરક્ષાના હેતુસર ફાયર સેફટીના સાધનોની વ્યવસ્થા કરવા અને સુવિધાઓ ના હોય તેવા એકમો સામે કાયદેસરની કાર્યવાહી કરવા પત્ર લખાયો હતો. તો શહેરમાં લાગેલા ગેરકાયદેસર હોર્ડિંગ સર્વે કરી ઉતારવા કલેક્ટર અને ચીફ ઓફિસરને સૂચન પણ કરવામાં આવ્યું છે.
મેં ગઈકાલે ચીફ ઓફિસરને, કલેક્ટરશ્રીને બંનેને લેટર પાઠવ્યા છે અને લેટરની અંદર મેં જણાવ્યું છે કે નડિયાદ મ્યુનિસિપાલિટી દ્વારા જે મોટા બિલ્ડિંગ્સ છે, જેની અંદર ફાયર સિક્યોરિટી માટેના, સેફ્ટી માટેના જે સાધનો, ઇક્વિપમેન્ટ હોય એ ચાલે છે કે નથી ચાલતા, અને ના ચાલતા હોય તો તાત્કાલિક એની પર એક્શન લઈ અને એ ચાલુ કરાવડાવવા, અને ના હોય તો એને ફરજ પાડીને તાત્કાલિક ફાયર સેફ્ટીના જેટલા પણ ઇક્વિપમેન્ટ નાખવાના હોય મોટા બિલ્ડિંગોની અંદર એ નાખવા માટે જણાવ્યું છે. અને એની અંદર બધું જ આવી જાય છે. એ સરકારી બિલ્ડિંગ્સ હોય, મ્યુનિસિપાલિટીનું હોય કે ગમે તે હોય, ત્યાં બધે જ ફાયર સેફ્ટી માટેના પ્રિકોશન માટે જે કંઈ કાર્યવાહી કરવાની હોય એ કરે. બીજા લેટરની અંદર મેં એવું જણાવ્યું છે કે જે જે જગ્યાએ હવે ચોમાસું નજીક છે, ત્યારે ચોમાસું નજીક હોવાના કારણે જે જે જગ્યાએ મોટા હોલ્ડિંગ્સ છે, જે ઓવર સાઇઝના છે અને ઓવર સાઇઝના બિલ્ડિંગની ઉપર હોય છે અને જ્યારે ભારે પવન અને વાવાઝોડું હોય ત્યારે નુકસાન થતું હોય છે, પડે છે અને લોકોને વાગે કે કોઈ ગુજરી જાય કે એવી હોનારત ના થાય એના માટે પહેલેથી જ પ્રિકોશન લઈ અને હોલ્ડિંગ્સ દૂર કરી દેવા અને એની ફ્રેમો જો જોખમી હોય અને સ્ટ્રક્ચર બરાબર ના હોય તો એ ફ્રેમો પણ દૂર કરવી એમ મેં જણાવ્યું છે.
હાલ Gujarat.